આજે આપણે બનાવવાના છે વધેલી રોટલીનો મિલ્ક કેક. આપણે સૌપ્રથમ 4 રોટલી લઈ લઈશું. તો બંને બાજુ રોટલી પર થોડું થોડું ઘી લગાવી રોટલીને આપણે સરસ રીતે કડક શેકી લઈશું. બધી જ રોટલી શેકાઈ ગઈ છે. બધી જ રોટલી સરસ રીતે તોડી લીધી છે મેં. હવે તેને મિક્સર જારમાં નાખીને એક સરસ પાવડર બનાવી લઈશું. જો એકદમ સરસ રોટલીનો દરદરો પાવડર બનીને તૈયાર છે. મોલ્ડમાં 1 ચમચી જેવું ઘી નાખી મોલ્ડને સારી રીતે ગ્રીસ કરી લઈશું. જો મેં અહીંયા પોણી વાટકી જેવી ખાંડ લીધી છે. થોડી ધીરજ સાથે ખાંડને ઓગળવા દઈશું. જો સરસ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે દૂધ એડ કરીશું. હવે ધીરે ધીરે હલાવતા જઈ આપણે ખાંડને ઓગાળી લેવાની છે. જો દૂધ ઉકળે છે, હવે તેમાં 2 ઇલાયચી ખોલીને નાખી દઈશું. હવે થોડી બદામની કતરણ ઉમેરીશું. રોટલી ભૂક્કો પણ ઉમેરીશું. મિક્સ કરી લઈશું. હવે ઘી એડ કરીશું. થોડી બદામની કતરણ એડ કરું છું. મિશ્રણ છે તેને સારી રીતે સેટ કરી લઈશું. કટ કરી લઈશું અને તેને સર્વ કરીશું.